ચાલો મિત્રો, આપણે જવાનું છે બહુચર માના દર્શન કરવા. તો ફાઇનલ આપણે હાલતા થઈ ગયા છીએ. ધાંગધ્રાથી બસમાં આપણે બેસી ગયા છીએ. તો આપણે માલવણ ચોકડીએ ઉતરી ગયા છીએ. આપણે અહીં બસ બદલાવાની છે. માલવણ ચોકડીથી બસમાં આપણે બેસી ગયા. ફાઇનલ આપણે દસાડા ચોકડીએ ઉતરી ગયા છીએ. આપણે જવાનું છે બેચરાજી. દસાડા, વિરમગામ, શંખેશ્વર જવાનું છે આપણે બેચરાજી. તો ફાઇનલ અમે ઇકો ગાડીમાં બેસી ગયા છીએ.
હે જૂનું ઠેકાણું મારું જાગે જગમાય, મારા મઢમાં કુળદેવી ના ખમકારા થાય, દીવડાની જોતે ઈ આવે દાતાર, યમને તો કુળદેવી તારો યાદાર. હે માથે છે મતલબી દુનિયાનો માર, વડવાનો પૂજેલો જાગે વ્યવહાર, પાથરતી અજ.
તો મિત્રો, ફાઇનલ બહુચરાજી આપણે પહોંચી ગયા છીએ. હવે તમને મંદિરના દર્શન હું કરાવીશ. તો ફાઇનલ આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.
આ છે બોચરાજીના પ્રમુખ સોનલ માસી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, ફોલો કરતા રહેજો. આગલો વિડીયો છે પાર્ટ ટુમાં શંખલપુર.